નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડીયા જિલ્લા પંચાયત સીટ વિસ્તારમાં ભાજપા સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. સાવલી તાલુકામાં કુલ પાંચ જિલ્લામાં પૈકી સાવલી તાલુકાના સાવલી હાલોલ રોડ પર આવેલ વડિયા ગામે વડીયા જિલ્લા પંચાયત સીટ વિસ્તારમાં ભાજપના જિલ્લા પ્રમુખ શ્રીની અધ્યક્ષતા અને સ્થાનિક ધારાસભ્ય સહિત હોદ્દેદારો, કાર્યકરો દ્વારા નવા વર્ષે સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ભાજપા પ્રદેશ દ્વારા ગુજરાતમાં ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી, આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનના બેનર હેઠળ નૂતન વર્ષાભિનંદન પાઠવવા સાવલી તાલુકાના ધનતેજ જિલ્લા પંચાયત સીટ વિસ્તારના ભાજપા કાર્યકરો દ્વારા વડિયા ગામના રામાપીર મંદિરના સાનિધ્યમાં સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભાજપા જિલ્લા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, ધારાસભ્ય કેતન ઇનામદાર, તેઓના ભાઈ સંદીપ ઇનામદાર, જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબા મૈડા, તાલુકા પંચાયત પ્રમુખ ગીતાબેન સોલંકી, તાલુકા જિલ્લા પંચાયત સદસ્યો, બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકના ચેરમેન રાજુભાઈ પટેલ, તાલુકા ભાજપા પ્રમુખ સુરપાલસિંહ સરપંચ, તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ કિરીટભાઈ બારોટ સહિત ભાજપના કાર્યકરો, હોદ્દેદારો, અગ્રણીઓ, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિત મહાનુભાવોએ સર્વને આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે સ્વદેશી અપનાવવા હાકલ કરી નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2047 ભારત દેશ સમગ્ર વિશ્વમાં અને એને લીધે જ આપણો દેશ પાછળ જતો હતો. માટે
સંકલ્પ યાત્રા જ્યારે આપણે નીકળી ત્યારે આત્મનિર્ભર ભારત બનાવવાનો સંકલ્પ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ આપણા દેશમાં જ બનતી વસ્તુઓનો આપણે ઉપયોગ કરીએ, જેથી આપણો ભારત આત્મનિર્ભર બને.
પંચાયતના સદસ્ય બેન મીનાબેનને મને અહીં લઈ આવ્યા, મારું સન્માન કર્યું તે બદલ ગામ વતી આપ સૌ જિલ્લા પંચાયતના સભ્યોને હું નવા વર્ષમાં, નૂતન વર્ષના અભિનંદન આપું છું.
પહેલા તો નવા વર્ષના આપ સૌને સૌને નવા વર્ષની ખૂબ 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 શુભેચ્છા. ભગવાનને પ્રાર્થના કરું કે આપણા સૌની મનોકામના પરમ કૃપાળુ પરમાત્મા પૂરી કરે, આપણા જીવનની અંદર કોઈ પણ પ્રકારનું કષ્ટ ના આવે અને આપણા જીવનની અંદર સુખ સમૃદ્ધમય જીવન બને અને નિરોગી જીવન બને એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના.
વડોદરા જિલ્લાની અંદર સાવલી વિધાનસભાની અંદર આવતી આ ધનતેજ જિલ્લા પંચાયતની અંદર આવતા તમામ તાલુકા પંચાયતના સૌ કાર્યકર્તાઓ સાથે મિલીને વિકસિત ભારત સંકલ્પ યાત્રા નિમિત્તે આજે આ જિલ્લા પંચાયતની સ્નેહમિલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને એ કાર્યક્રમની અંદર અમારી વચ્ચે ઉપસ્થિત આ સાવલી વિધાનસભાના ધારાસભ્ય અને આ જિલ્લા પંચાયતના સભ્ય બેન મીનાબેન અને તાલુકાના પ્રમુખશ્રીઓ અને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સૌ હોદ્દેદારો, ગ્રામના સરપંચો આ સ્નેહમિલનની અંદર ઉપસ્થિત રહી અને દેશના યશસ્વી વડાપ્રધાનનું જે માર્ગદર્શન છે કે ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશીની વસ્તુ, આપણા દેશની અંદર બનતી વસ્તુનો આપણે વાપરવાનો આગ્રહ રાખીએ અને નવા મિલનની એક સ્નેહ મિલન થકી મળવાનું થાય તો આ ધનતેજ જિલ્લા પંચાયતના કાર્યકર્તાને મળવાનું સંમેલનમાં ઉપસ્થિત થયા અને નવા વર્ષની તમામ કાર્યકર્તાઓને અમે શુભકામના પાઠવી છે.